જેન્ટ્સને સાધ્વીજીને ગુરુવંદન ના કરવાના હોય એવો તમારો સવાલ છે, બરાબર? કોનો છે? રોશનીબેન પુણેથી. જુઓ રોશનીબેન, આપણો ધર્મ પુરુષ પ્રધાન છે. બહુ વિચારીને આ બધા નિયમો બનાવ્યા છે, એમને એમ નથી બનાવ્યા. વંદન કરવા માટે એમના અવગ્રહમાં આવવું પડે. અવગ્રહમાં આવવા માટેની પેલા રજા માંગવી પડે. શું કોઈ પુરુષો આ રીતના સાધ્વીજી મહારાજના અવગ્રહમાં આવે એ યોગ્ય છે? એનું જે આભા મંડળ હોય એ આભા મંડળ અને પુરુષનું આભા મંડળ એ ટચ થાય, અને એ ટચ થાય તો એમના જે પુરુષોના કે જે બી જેવા પણ વાઇબ્રેશન હોય એ બધા પ્રવેશ પામે સાહેબજીમાં. તો આ શું કોઈ પણ રીતના યોગ્ય છે? અને આ રીતના વંદન કરવાનું ચાલુ કરે તો રોજ કેટલાય પુરુષો સાધ્વીજી મહારાજ પાસે આવશે. તો વ્યવહારિક રીતે પણ શું આ યોગ્ય છે? તો આ જે પુરુષ પ્રધાન આપણો ધર્મ છે એ એકદમ બરાબર છે કે આ જે નિયમ બનાવ્યો છે કે પુરુષોએ સાધ્વીજી મહારાજને વંદન કરવા નહીં, એટલે સ્વાભાવિક છે કે વંદનના બહાને તો કોઈ આવશે નહીં, અને વંદનના બહાને કોઈ સાધ્વીજી મહારાજને ઉપશ્રયમાં આવશે નહીં. અને બહાર બીજું કઈ કામ હશે તો થોડા દૂર ઊભા રહીને ખાલી પ્રણામ કે નમ વંદના કહીને ઊભા રહેશે અને એમનું કામ હશે એ પૂછીને વયા જશે. તો કેટલો સુરક્ષિત આ નિયમ બનાવ્યો છે કે જેની આપણને કિંમત નથી. આપણે તો લેડીઝ ફર્સ્ટ ને લેડીઝ આમ ને લેડીઝ તેમ ને, અને એના પરિણામ તમે જુઓ છો. લેડીઝ હોય તો કપડાં ઉતારી નાખ્યા શરીર પરથી, અને પછી કે અમારું રક્ષણ કરો. શું રક્ષણ કરે તમારું? તમે કપડાં તો ઢંગના પહેરો. એટલે આજે બધા નિયમો હતા કે સ્ત્રીઓએ માથે ઓઢવું કે લાજ કાઢવી કે બુરખો પહેરવો કે પંજાબી પહેરતા હોય તો માથે ચુંદડી ચુંદી ચુંદડી ઓઢવી, ચૂની ઓઢવી, આ બધા એકદમ યોગ્ય હતા. પુરુષોએ પાઘડી પહેરવી, શીખ લોકો પણ માથા પર પહેરે છે ને. દરેક પુરુષોને પેલા કોઈ ટોપી પહેરતું, કોઈ સોફું સાફો પહેરતું, કોઈ બીજું કાંઈ પહેરતું, પણ માથા બધાયના ઢંકાયેલા રહેતા હતા. આજે પુરુષો પણ સાહેબજીને પગે લાગવા જાય, સીધા એમના ચરણને સ્પર્શ કરે તો એમના પુરુષોનું જે આભા મંડળ છે, એમના જે પણ કાંઈ વિચારો છે, વિકારો છે, એ બધું પ્રવેશ પામે. સાહેબજીના પવિત્ર આભા મંડળને અસર કરે. આજે વાતો ઘણી કરીએ છીએ આપણે કે આમનું ચારિત્ર આમ છે ને ફલાણાનું ચારિત્ર આમ છે, બગાડનારા આપણે જ છીએ. બહેનોને કઈ માથે ઓઢો, માથે ઓઢો, બરાબર છે, ઓઢવું જ જોઈએ, બહેને તો ઓઢવી જ જોઈએ, પણ પુરુષોએ આટલું કંઈ અટકી ના જવું જોઈએ. પુરુષોએ પણ પાઘડી પહેરવી જોઈએ, માથે મફલર બાંધવું જોઈએ, કાંઈક તો માથું ઢાંકવું જોઈએ. તો જે કાંઈ રિવાજો છે ને એક પણ ખોટા નથી, પણ એનો હાર્દ નથી સમજતા ને, એટલે એને તમે મજાકમાં ઉડાવી દીધા બધા રિવાજોને. અને એનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ આંખ સામે. ખ્યાલ આવ્યો? તો પ્રતિક્રમણમાં પણ એવું જ છે. પ્રતિક્રમણ બહેનો ભણાવે એટલે તો ખાસ આગ્રહ હતો. અત્યાર સુધી આવી કેમ કઈ જરૂરત નથી પડી? કેમ કે બધાને નાનપણથી પ્રતિક્રમણ તો એટલું જ શીખવાડવામાં જ આવતું હતું. હવે આપણે ઇંગ્લિશની પોએમો જોર જોરથી શીખવાડીએ, પણ આટલું સરસ આપણા સૂત્રો છે, આપણું તત્વજ્ઞાન છે, આપણે બાળકોને કાંઈ આપતા નથી, કાંઈ કહેતા નહીં, કાંઈ નહીં. આપણે પોતે કોરા ધાપટ ને બાળકો કોરા ધાપટ, બિચારા કંઈ જાણતા નથી, કેમ કે મા બાપે નથી જાણતા. મા બાપ આપવાની ઉત્કંઠા પણ નથી રાખતા. પૈસાવાળા મા બાપ તો પૈસા ખર્ચીને બી ભણાવી શકે છે, અને નાના બાળકોને તો તમે જેમ કહેશો એમ કરશે. તમે જુનિયરમાં એબીસીડીની સાથે ક ખ ગ ઘ ચાલુ કરો ને, બેવ શીખશે બાળક, બેવ શીખશે. બાળકને તમે ચાર લેંગ્વેજ શીખવાડો એ નાની ઉંમરમાં શીખી જશે. ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષના છોકરાઓ બે ત્રણ લેંગ્વેજ એક સાથે શીખી જશે. ને બહુ એવું લાગતું હોય તો છ મહિના પહેલાં ગુજરાતી ચાલુ કરી દો, છ મહિના પછી એબીસીડી ચાલુ કરો, ભલે પછી ઇંગ્લિશ મીડિયમમાં ભણે. ગુજરાતી વાંચતા લખતા આવડવું જ જોઈએ. ગુજરાતી કા હિન્દી કા મરાઠી એકાદ એકાદ આપણી ભાષા તો આવડવી જ જોઈએ ને. આપણું કાંઈ સમજે સમજશે જ નહીં તો એ આગળ તત્વજ્ઞાન બી શું સમજશે? આ તો આ બધા રિવાજોની વાત નીકળી એટલે કહું છું. આ સવાલ સાથે આ સંલગ્ન નથી, મને ખબર છે, પણ આ જરૂરી છે. હવેના મા બાપ એટલું સમજો કે અમારે અમારા છોકરાને સંસ્કાર આપવા છે, ધર્મનું જણાવવું છે, ધર્મનું કરાવવું છે, આગળ વધારવા છે, તો એમને નાનપણથી માતૃભાષા શીખવાડો.
સાઈડ સાઈડમાં શીખતા મેક્ઝિમમ એક વર્ષ લાગશે, એનાથી વધી નહીં લાગે. મંદ બુદ્ધિ હશે ને તો એ વર્ષમાં શીખી જશે, અને શાર્પ બુદ્ધિ હશે ચાર મહિનામાં શીખી જશે, અને એને લાઈફ ટાઈમ કામ લાગશે. પછી પ્રેક્ટિસ રાખો, પેપરના મોટા મોટા અક્ષર વંચાવો, રોજ એકાદ પેરેગ્રાફ માતૃભાષાનો વંચાવો, એ છોકરું એક્સપર્ટ થઈ જશે, તમારી ભૂલો કાઢતું થઈ જશે. કરવું જ નથી તો ઇંગ્લિશમાં જ પોતાની મહાનતા સમજે છે, જાણતા નથી આપણું એ આપણું, બાકી બધું પારકું. જેમ કહેવત છે ને, માઈ માં, બાકી બધા બગડાના વા. એની લેંગ્વેજ એમના માટે ગમે એટલી મહત્વની હોય, આપણા માટે નથી. આપણે તો સમજવાનું કે આ તુચ્છ વસ્તુ છે જેની પાસે પૂરા પ્રોનાઉન્સ પણ નથી. તલવારનો ત લખવો શું લખશો? ટી, ટી એટલે ટ, ટ વાંચશે. તલવાર લખ્યું હશે તો તલવાર વાંચશે. તો પ્રોનાઉન્સ જ નથી જેની પાસે, પૂરા આલ્ફાબેટ નથી, એમાં શું તમે શીખવો? તો જરા સમજો, લેડીઝને લેડીઝની મર્યાદા હોય, એ મર્યાદામાં રહેશો તો લેડીઝ માટે બી સારું છે, જેન્ટ્સ માટે પણ સારું છે. અને તમે જે છેલ્લે કહ્યું કે પુરુષ લેડીઝને લેડીઝ કરાવે પ્રતિક્રમણ એમને ન ચાલે તો મોબાઈલમાં કર્યું, બંને ખોટું છે. મોબાઈલમાં ન કરો, શોધી કાઢો ને કોકને. તમારા એરિયામાં આજુબાજુમાં કોઈ પુરુષો ઘરે બી કરતા હશે, એની જોડે ટ્રાય કરી લો કે ભાઈ હું આવીશ, મારે રાહ જોજો, હું આટલા વાગે આવી જઈશ, મને પ્રતિક્રમણ કરાવજો. અને એક વર્ષની અંદર તો તમે જોઈ જોઈને બોલતા પ્રતિક્રમણ પાક્કું શીખી જશો, જો ધગસ હશે તો. હવે તો ઓનલાઈન પણ શીખવાડે છે, પણ આપણે એવું નથી કરવું. એક બેન રાખી લો ને, પાઠશાળાના બેન હોય કે શિક્ષક હોય, તમને એક વર્ષમાં પ્રતિક્રમણ શીખવાડી દે, જોઈ જોઈને બોલી જવાનું, વાત ખતમ. તો એના માટેનો કોઈક રસ્તો વિચારો. રસ્તો તોડવાનો નથી, નવો રસ્તો બનાવવાનો છે. તો દરેકનો રસ્તો મળી જશે. ન મળે તો કોઈ સાહેબજીને જઈને પૂછો કે મારે શું કરવું, અમારે કોઈ નિયમનો ભંગ નથી કરવો, પણ અમારે કરવું શું એ અમને તમને જણાવો, અમને કોઈને જોડે મેળવી આપો, અમે ત્યાં જશું કરવા માટે. આઠ દસ આઠ દસ જણનું ગ્રુપ બનાવીને કરો પ્રતિક્રમણ. તેમાંથી એક બે જણને તો આવડતું જ હશે, એવા જ ગ્રુપ બનાવો, બે જણને આવડતું હોય બીજા આઠ જણ નહીં આવડતા વાળા.
બધો રસ્તો નીકળે. પાઠશાળામાં પ્રોત્સાહન આપો તો ભણશે છોકરાઓ. ઇનામો આપો, પ્રોત્સાહન આપો. પ્રતિક્રમણ, બે પ્રતિક્રમણ રાઈ અને દેવસીએ ભણાવતા તો આવડવું જ જોઈએ. ને મોટા પ્રતિક્રમણમાં જે સૂત્રો આવે છે એટલા સૂત્રો શીખી લો, બીજું બધું પછી, પહેલા આટલું શીખી લો. ઓકે, તો ખ્યાલ આવી ગયો ને કે ભાઈઓએ કોઈ સાધ્વીજી મહારાજને વંદન કરવા જવાનું નથી. કામ હોય તો દૂરથી બે હાથ જોડી નમસ્કાર કરીને વાત કરીને તરત બહાર. એમાં જ આપણા શિયળની રક્ષા છે, આપણા સાધ્વીજી મહારાજની રક્ષા છે, દરેકે દરેકની રક્ષા છે, ધર્મની રક્ષા છે, બધું છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.